સીતારામ મિત્રો, ભગવાનની સેવા કેવી રીતે કરું? ઈશ્વરની આરાધના કેવી રીતે કરું? ભગવાન મારી પર ક્યારે અને કેવી રીતે પ્રસન્ન થશે? આવા પ્રશ્નો દરેક પૂજા ઉપાસના કરનારાઓના મનમાં થાય છે. દરેક જણ જીવનમાં આનંદ, પ્રેમ, કૃપા વગેરે ઈચ્છતો હોય છે. તેથી દરેક જણ વિધિ વિધાનપૂર્વક ઈશ્વરની પૂજા, ઉપાસના, વ્રત તથા ઉપવાસ કરે છે. પરંતુ જો આ બધું કર્યા પછી પણ ઈચ્છિત ફળ ન મળે તો પછી આપણે નિરાશ તથા હતાશ થઈ જઈએ છીએ. પરંતુ મિત્રો, સૌથી મહત્વની વાત તો એ છે કે પૂજા ઉપાસનાની સાથે સાથે આપણું જીવન કેવું છે, આપણું ચિંતન વ્યવહાર કેવો છે, આપણો પ્રાણી માત્ર પ્રત્યે દ્રષ્ટિકોણ કેવો છે. શ્રી રામ શર્મા આચાર્ય કહેતા કે પરમેશ્વરનો પ્રેમ ફક્ત સદાચારી અને કર્તવ્યપરાયણ લોકોને જ મળે છે. જો આપણે સાચા ઈશ્વર ભક્ત હોઈએ તો આપણામાં સત્ય, પ્રેમ, કરુણા, ન્યાય, પવિત્રતા વગેરે સદ્ગુણોનો વિકાસ થવો જોઈએ. આપણે ઈશ્વરની પ્રાર્થના, સ્તુતિ, આરતી વગેરે કરીએ છીએ એનું કારણ ભગવાનની એ વિશેષતાઓ, આદર્શો તથા સદ્ગુણોને વારંવાર યાદ કરવાનું છે. આપણે એ વિશેષતાઓને પોતાના જીવનમાં ધારણ કરીને હંમેશા ઈશ્વરે બતાવેલા માર્ગ પર ચાલવું જોઈએ. રામચરિત માનસમાં ભગવાન શિવ પણ આપણને આવી જ પ્રેરણા આપે છે. સોઈ સેવક પ્રીતમ મમ જોઈ, મમ અનુશાસન માનઈ જોઈ. અર્થાત મને એવો જ સેવક તથા એવો જ ભક્ત પ્રિય છે જે મારા અનુશાસનને માને છે, સત્યના માર્ગે ચાલે છે. અધ્યાત્મ માર્ગે જવા ઈચ્છુક સાધકોએ તથા જિજ્ઞાસુઓએ એક વાત બરાબર સમજી લેવી જોઈએ કે ઈશ્વર સદ્ગુણોનો સમુચ્ચય છે. તેઓ સર્વવ્યાપી, સર્વજ્ઞ તથા સર્વશક્તિમાન છે. તે નિર્ગુણ પણ છે અને સગુણ પણ છે, સાકાર પણ છે અને નિરાકાર પણ છે. તેઓ અનંત કોટી બ્રહ્માંડના નાયક છે. આવા પ્રભુને આપણે ફક્ત તુચ્છ પદાર્થો ચઢાવીને કઈ રીતે પ્રાપ્ત કરી શકીએ? ભગવાન કૃષ્ણએ બાળલીલા કરતા કરતા માતા યશોદાને પોતાના મુખમાં સમગ્ર સૃષ્ટિ તથા બ્રહ્માંડનું દર્શન કરાવ્યું હતું. તેમણે કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને પોતાના વિરાટ સ્વરૂપના દર્શન કરાવ્યા હતા. ભગવાન રામે પણ બાલ્યાવસ્થામાં માતા કૌશલ્યાને પોતાના વાસ્તવિક સ્વરૂપના દર્શન કરાવ્યા હતા. એના દ્વારા ભગવાને આપણને એ જ સંદેશ આપ્યો છે કે આ સમગ્ર જગત જ એમનું સ્વરૂપ છે. આપણે ઈશ્વર વિશેની આપણી ધારણા તથા માન્યતાને બદલવી પડશે અને તેમના સાચા સ્વરૂપને સમજવું પડશે, ઓળખવું પડશે. ભગવાનના મંદિરમાં તો આપણે થોડીક વાર સુધી જ રહીએ છીએ, પરંતુ ભગવાનના આ વિશ્વરૂપી દેવાલયમાં તો આપણે કાયમ રહીએ છીએ. એટલા માટે મિત્રો, દુનિયામાં ગરીબ, પીડિત તથા અસહાય લોકોના આંસુ લૂછવાથી જ ભગવાન રાજી થઈ જાય છે અને આપણા ઉપર પ્રસન્ન થાય છે. આ જ ઈશ્વરની સાચી પૂજા ઉપાસના છે તથા આરાધના છે. એટલા માટે દરેક વ્યક્તિએ નિસ્વાર્થ ભાવે સેવા કરવી જોઈએ અને આવી સેવા કરવાથી ભગવાન અવશ્ય રાજી થાય છે અને આપણા ઉપર પ્રસન્ન થાય છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સીતારામ.